કારણ કે તમે અને હું મનની સાધના કરી જ નથી. આ બધું પ્રપંચ મનનું છે ને, સંસાર આખો મનનું છે. મનમાં જ સંસાર રહેલો છે અને જે મનની અંદર વાસનાઓ રહેલી છે એ વાસનાઓ જન્મ અને મરણનું કારણ બને છે. જન્મ થાય, વળી પાછો મરણ થાય, વળી નવી નવી જોની, નવી નવી જોનીમાં મારે અને તમારે ભટકવું પડે. એ ભટકવું પડે છે. એ ભટકનાર કોણ છે? કે પહેલો મારો મન છે. જ્યાં સુધી મનને શાંતિ નથી ત્યાં સુધી તમે કોઈ કહી દો કે ભાઈ તમને પૈસાએ શાંતિ આપી, દીકરાએ શાંતિ આપી, તીર્થોએ શાંતિ આપી, ગંગા મૈયાએ શાંતિ આપી, તમે તમારી રીતે વહેલી સવારે ઉઠી તમારા ભગવાનને પ્રગટ કરી અને પછી તમારા વિચાર રજૂ કરો કે મને શાંતિ મળી, તીર્થોમાં મળી, ગંગાજીમાં ટુબકી મારી એમાં મળી મને શાંતિ. ક્યાં શાંતિ? શાંતિ તો એને કહેવાય કે જેનું મન શાંત છે, એને શાંતિ કહેવાય. જેનો મન પ્રપંચથી મુક્ત થયો, જેનો મન ચોવીસે ચોવીસ કલાક હરિનામમાં જે રહેલા છે સંતો મહાપુરુષો, એને શાંતિ મળી છે. મહાપુરુષોની પૂજા શું કામ થાય? જે મહાપુરુષો હતા એનું એ જ શરીર હતું, આપણું એ જ શરીર છે. ભાઈ આજે પૂજા છે, એની સમાધિઓ, એના નામનું દ્રષ્ટાંત આજે પણ મને અને તમને જાગૃત કરી રહ્યા છે. પોતે ભલે શરીરથી ગયા પણ મને અને તમને એ જાગૃત કરી રહ્યા છે એના દ્રષ્ટાંતો. કારણ શું હતો કે એણે મન હરીને આપ્યો હતો. જેની સુરતા સામળિયાને સાથ, વંદે વેદવાણી. આપણે બધું કરતા હોઈએ, માયા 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 તો બાપા બધાને જોઈ જ છે અને માયાની જરૂર પણ છે. માયાને છોડીને ક્યાં જઈએ? આ સંતો મહાપુરુષો જે થયા બધા માયામાં જ હતા. નારાયણ એ બધા માયામાં જ હતા.
તમે કામ કર્યા કરો, ખેતીનું હોય, વેપારનું હોય, લેવેચનું હોય, તમારો જે કામ હોય તે ખૂબ કરો, ખૂબ પૈસા કમાવો, પણ એક વાત યાદ રાખજો, મારા હરિને ભૂલતા નહીં, મારા ભગવાનને ભૂલતા નહીં. એટલું યાદ રાખો, તમારો કાર્ય, તમારું કામ એ તમારો ભક્તિ બની જશે. ખેતીવાડી હશે એમાં પણ જો તમે હરિને સાથ રાખશો તો એ ખેતીવાડી પણ ભક્તિ જ બની જશે. વેપાર કરશો, હરિને યાદ રાખશો તો વેપાર ભક્તિ બની જશે. તુલારામ વેપારી હતો, ચોવીસે ચોવીસ કલાક વેપાર કર્યા કરતો મારા બાપ, પણ કાંટાની જે દાંડી હતી ને એ વચમાં રાખતો. મધ્ય ક્ષમતા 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 ક્ષમતા, સર્વની અંદર એક જ મારો નારાયણ વિરાજે છે. મારો ભગવાન તમારી અંદર મારી અંદર એક જ છે, કંઈ જુદો નથી, એક જ તત્વ છે. પણ અજ્ઞાનના કારણથી મને અને તમને આપણે બધા જુદા જુદા દેખાઈ રહ્યા છીએ કે આ ફલાણા ભાઈ, આ ફલાણા ભાઈ, આની સાથે મારું ગમતું નથી, આની સાથે મારું ગમે છે, આ મારો સગો છે, આ મારો સગો નથી. એ બધા ઉત્પાત તમારા મનના છે, મનના. જો તમારો મન પરમાત્માને જો અર્પણ થઈ ગયો તો જે તમારામાં છે એ જ જગતમાં છે અને જગત છે એ જ તમે છો. વિરાટ સ્વરૂપ મારો નારાયણ. હે અર્જુન, આજ તું વિરાટ સ્વરૂપ જોઈ લે. જગત છે એ વિરાટ સ્વરૂપ છે અને એ નારાયણ જગતની અંદર પણ છે અને જગતથી બહાર પણ છે. સર્વની અંદર રહેલો નારાયણ છે. તો સાધના કરો, હરિને સાથે રાખીને કરો. તમે તો બાપા ભાગ્યશાળી છો કે વહેલી સવારે રામાયણ રામાયણ રામાયણ. મને તો એમ થાય કે રામાયણમાં વહેલા સવારમાં તમે મોબાઈલ તો બધાની પાસે મોટા મોટા છે, તમે પણ રામાયણમાં જોડાઈ જાઓ ને બાપ. જેની સવાર સુધરી એનું જીવન સુધરે મારા બાપ. જીવન ત્યારે સુધરે જ્યારે સવાર સુધરે ત્યારે. સવાર ક્યારે સુધરે?
સવાર સુધરે ક્યારે? જ્યારે કોઈ સંતના શરણ લેશો ને ત્યારે. કોઈ સંતના સમાગમ, મહાપુરુષનો સમાગમ જ્યાં સુધી મને અને તમને નહીં મળે ત્યાં સુધી ભલે ને આપણે તીર્થો કરીએ, ભાગવતનું રામાયણનું પાઠ કરતા હોઈએ, બધું કરો, પણ જ્યાં સુધી સંત સમાગમ થયો નથી ત્યાં સુધી મનની આંટીઓ છૂટી થવાની નથી. એ ખ્યાલ રાખજો મારા બાપ. રામાયણ તમને બધું સમજાવશે, સંતો તમને બધું સમજાવશે, પણ મન તો તમારો છે, તમારો. તમે તમારા મનને સમજાવો, મારે શું કરવું? માનવ શરીર મળ્યો, ખાલી માનવ શરીર, ખાલી બંગલો બંગલો નહીં, પણ એ બંગલો નથી, પણ એ મારો મંદિર છે. મારો નારાયણ વિરાજે છે, એ મારો નારાયણ અંદર વિરાજે છે. વ્યાસ નારાયણ તો મહાભારતમાં કહ્યું કે નારી તો નારાયણ છે. વિચાર તો કરો, એ મહાપુરુષોના વિચાર કેવા છે. નારી તો નારાયણ છે. આખા સંસારનો આધાર સ્તંભ એ નારી છે. અને એ મારી સુનીતા માં, ધન્ય હો, ધન્ય હો. સુનીતા માએ ધ્રુવને જ્યારે રમતા રમતા પિતાના ખોળામાં, જ્યારે ઉત્તાનપાદના ખોળામાં જે ગયો, સભા ભરેલી હતી અને ધ્રુવને એવો ભાસ થયો કે મારો ભાઈ ઉત્તમ એને બેસાડ્યો છે તો હું એનો દીકરો છું, મને બેસાડશે. એ દોડીને ગયો ત્યારે સુરીતિ એની જે પત્ની હતી ને એણે કહી દીધું કે બેટા, તારા પિતાનો ખોળો તને નહીં મળે. ઉત્તાનપાદ પોતાના નાના દીકરાને મોઢો પણ આપ્યો નહીં, કારણ કે સુરીતિની પાછળ પાગલ હતો. હું અને તમે બધા સુરીતિ પાછળ દુખી છે. સુરીતિનો અર્થ વિષય રસ. જે વિષય રસ છે એ જ મારો મન 24 24 કલાક મીરાજ, વિમલ, દારૂ, ગાંજો, આફીણ અને ડેડા, આ સુરીતિ. સુરીતિનો અર્થ એ છે કે જે શુદ્ધતા ન બતાવે એનું નામ સુરીતિ. અને સુનીતિ એને કહેવાય કે જેના ભાવ શુદ્ધ હોય, પવિત્ર ભાવ હોય, એ સુનીતિ. એટલે ધ્રુવે ગયો અને ધ્રુવને મોઢો ન આપ્યો, પોતાના દીકરાની સામે ન જોયો. ત્યારે માએ કીધું, સુરીતિએ કીધું કે તારા પિતાના ખોળામાં બેસવું હોય તો મારા પેટે તારે જન્મ લેવું પડે, તો જ તને તારા પિતાનો ખોળો મળે.
એ શબ્દ સાંભળ્યો અને પાછો રડતો રડતો ઘરે ગયો. અને ત્યારે મહા ધ્રુવને જોયું, બેટા શું કામ રડે છે? ત્યારે દીકરો ડુસકા ભરવા લાગ્યો, પણ બોલી ન શકે. ત્યારે એના જે સાથીદાર હતા ને, એણે કહ્યું કે આજ સુરીતિ માએ એનું અપમાન કર્યો અને પિતાએ અપમાન કર્યો છે. અને ત્યારે સુનીતિ માએ, એટલે વ્યાસનારાયણ જે કીધું કે નારી તું તો નારાયણ છે, એ સમજી વિચારીને કહ્યું છે કે આવી નારીઓ હોય છે. અને એ સુનીતિએ કહ્યું કે બેટા, હસી પડ્યા, બેટા એમાં શું છે, એ તારા પિતાજી છે, એ તારી મા છે, અને ક્યારેક કડવો બોલે તેથી શું થયું મારા બાપ? અને બેટા એક વાત તને કહું, મા મારો બહુ અપમાન થયો. બેટા અપમાન નથી થયો, તને ઉપદેશ મળ્યો છે. અપમાન નથી, પણ તને માએ ઉપદેશ આપ્યો છે. કે મા કેવો કે બેટા એ શબ્દ કડવા શબ્દ છે ને, તારો પિતા તો આજે છે ને કાલે નથી, પણ જે અવિનાશી છે, અખંડ છે, જેનો નાશ થતો નથી, જે બ્રહ્મ છે, જે સત્ય છે, એને પ્રગટ કરવા, એને શરણે તું જા. અને ત્યારે ધ્રુવને મા સુનીતાએ ઉપદેશ આપ્યો, બેટા તું જા અને ભગવાનને પ્રગટ કર. અને ત્યારે ધ્રુવે કહ્યું કે મા, હું સીધે સીધો જાઉં. ત્યારે માએ સુનીતિએ કહ્યું કે બેટા એમ ન કર, તારી મા સુરીતિએ જે તારું અપમાન કર્યું છે એને વંદન કર. તારી મા સુરીતિએ તારો જે અપમાન કર્યો છે એને વંદન કરી, એને પ્રણામ કરી અને પછી તું જા, પછી તું જા. એટલે ધ્રુવે સુરીતિ માને પ્રણામ કર્યા, વંદન કર્યા અને પછી કહ્યું કે બેટા જા, તું તપસ્યા કર અને પરમાત્માની પ્રાપ્તિ કર. એ ધ્રુવ 6 મહિનાની અંદર માના ઉપદેશથી ભગવાનની પ્રાપ્તિ કરી. અને જ્યારે જાય છે ત્યારે માને કહે છે કે મા, આ તો જંગલ છે, વન છે, એમાં તો ઘણા સિંહ વાઘ હોય અને હું તો એકલો. ત્યારે માએ કહ્યું કે બેટા તું એકલો નથી, તારો નારાયણ તારી સાથે છે. આનું નામ ઉપદેશ છે. નારી તું નારાયણી.
આવા ઉપદેશ તમારા બાળકોને આપો. તમે પિતા છો, તમારો દીકરો વૈશ્ય રસમાં ન જાય, વિષય રસમાં ન જાય, એ પિતાને કાળજી રાખવી જોઈએ, માને કાળજી રાખવી જોઈએ કે મારી દીકરી હંમેશા પવિત્ર જીવન જીવે, એવા મા દીકરીને ઉપદેશ આપે. જનક મહારાજે કહ્યું કે બેટી, તું જા, સીતા ભલે જા, પણ તારા બાપનું માથું નીચું ન થાય એવી રીતે વર્તન કરજે. અને સુનીતા માએ કહ્યું કે સીતા બેટી, જગતમાં તારા મા અને બાપના વખાણ થાય ને એવી રીતે સાસુ સસરાની તું સેવા કરતી રહેજે અને તારા સગા સંબંધીઓ હોય એની પણ સેવા કરતી રહેજે અને તારા પતિને પરમેશ્વર સમજજે. ખાલી મોબાઈલ ઉપર જીવન ન જીવજો. જય સિયારામ, જય સિયારામ.